gujarat રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી હાર્ટ એટેકની ઘટનાઓ એક પછી એક પ્રકાશવામાં આવી રહી છે, ત્યારે કાંકરેજ તાલુકાના થડી જાગીરના મહંત જગદીશપુરીજી મહારાજનું આજે વહેલી સવારે હાર્ટ એટેકના કારણે દુઃખદ અવસાન થયું છે. મહંતશ્રીએ સંપ્રદાય અને સમાજ માટે વર્ષો સુધી મહાન સેવા આપી. તેમનું જીવન ધાર્મિક પ્રવૃત્તિ અને લોક કલ્યાણ માટે સમર્પિત રહ્યું હતું. gujarat રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી હાર્ટ એટેકની ઘટનાઓ એક પછી એક પ્રકાશવામાં આવી રહી છે, ત્યારે કાંકરેજ તાલુકાના થડી જાગીરના મહંત જગદીશપુરજી મહારાજનું આજે વહેલી સવારે હાર્ટ એટેકના કારણે દુઃખદ અવસાન થયું છે. મહંતશ્રીએ સંપ્રદાય અને સમાજ માટે વર્ષો સુધી મહાન સેવા આપી હતી. તેમનું જીવન ધાર્મિક પ્રવૃત્તિ અને લોક કલ્યાણ માટે સમર્પિત રહ્યું છે. મહારાજ શ્રીના અવસાનથી સમગ્ર પરિક્ષેત્રમાં શોકની લાગણી વ્યાપી છે. તેઓ એક સદગુરુ, અનેક શિષ્ય માટે માર્ગદર્શક હતા. તેમના દર્શન અને જીવન મૂલ્યનો લોકો હંમેશા યાદ રાખશે. કાંકરેજ તાલુકાના થડી જાગીર મહંત જગદીશપુરીજી મહારાજનું આજે વહેલી સવારે હાર્ટ એટેકના કારણે દુઃખદ અવસાન થયું છે. મહંતશ્રીએ સંપ્રદાય અને સમાજ માટે વર્ષો સુધી મહાન સેવા આપી હતી. તેમનું જીવન ધાર્મિક પ્રવૃત્તિ અને લોક કલ્યાણ માટે સમર્પિત રહ્યું. મહારાજ શ્રીના અવસાનથી સમગ્ર પરિક્ષેત્રમાં શોકની લાગણી વ્યાપી ગઈ. તેઓ એક સદગુરુ અને અનેક શિષ્યો માટે માર્ગદર્શક હતા. તેમના દર્શન અને જીવન મૂલ્યને લોકો હંમેશા યાદ રાખશે તેવું ભક્તોમાંથી જાણવા મળ્યું છે. કરશનસિંહ સોલંકીનો report, S nine news, Kankrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.